અમદાવાદમાં AMA ખાતે આહાર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેયર પ્રતિભા જૈન તેમજ આહાર એસોસિએશનના ચેરમેન નરેન્દ્ર પુરોહિત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં આગામી તહેવાર દરમિયાન ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ ન થાય તે અંગે તકેદારી રાખવા જણાવ્યું હતું. તેમજ અન્નનો બગાડ રોકવા સેલ્ફી વિથ ક્લીન ડિશ અભિયાનનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ખાદ્ય ખોરાકના વ્યવસાયમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારા તેમજ આંગણવાડી ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર ચુમ્મોતેર જેટલા આંગણવાડી બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને પ્લાસ્ટિક મુક્ત ભારત ચળવળને ટેકો આપતા કાપડની થેલીનું નિઃશુલ્ક વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
अमदावाद में बताऊं, इक्कीस सौ पैंतीस आंगनवाड़ी है। इक्कीस सौ पैंतीस आंगनवाड़ी में जो बच्चे आते हैं जीरो से छः वर्ष के बच्चे, उसमें सगर्भा और धात्री मात्राएं भी, भी लाभ अपने अपने स्थानिक विस्तार में लेती हैं। तो उसमें जो पैकेट दिए जाते हैं उसमें अभी ज़्यादा से ज़्यादा मिलेट का उपयोग हो रहा है।
અમે બધા જ વેપારીઓને અપીલ કરી કે આપણું પોતાનું પરિસર, આપણા માણસો અને આપણે બધા જ સ્વચ્છતા આગ્રહી બનીએ. અને ત્રીજું કે અન્નનું આદર થાય એના માટે અમે લોકોએ અહીંથી એક કેમ્પેન ચલાવ્યું કે સેલ્ફી વિથ ક્લીન ડીશ, અન્નનું અગા બગાડ રોકો. એંસી કરોડ લોકો રોજે રોજ વિશ્વમાં ભૂખ્યા રહ્યા છે, એ ના રહે એના માટે આપણે એક ખૂબ સરસ કેમ્પેન ચલાવ્યું હતું.
વેપારીઓને હમણાં પણ આ કાર્યક્રમમાં સૂચના આપવામાં આવી છે કે આપ પહેલાં તો હાઇજીન સેનિટેશન કન્ડિશન ખાસ ધ્યાનમાં રાખે કે સ્વચ્છ અને સુઘડ વાતાવરણમાં પોતાનું ખાદ્ય ચીજો બનાવે. સાથે સાથે જે પણ ગુણવત્તા, જે પણ રો મટીરિયલ એ યુઝ કરી રહ્યા છે એ રો મટીરિયલ ખૂબ જ ગુણવત્તાયુક્ત હોવું જોઈએ. એ રો મટીરિયલ પાકા ખરીદ બિલથી ખરીદેલું હોવું જોઈએ અને એ જ્યાંથી ખરીદી રહ્યા છે એને પણ લાયસન્સ હોવું જોઈએ Food Safety and Standards Act બે હજાર છ હેઠળનું. એટલે આ બધી જ નાની નાની બાબતો અમે એ લોકોને સૂચવેલી છે, જેથી કાયદાનું સંપૂર્ણપણે પાલન થાય અને રાજ્યના નાગરિકોને સરસ અને સારો ખોરાક અને મીઠાઈ, ફરસાણ વગેરે બધું મળે.